મહુવા તાલુકા સમસ્ત કોળી સમાજ યુવા સંગઠન દ્વારા મેડિકલ ક્ષેત્રે તેમજ એન્જિનિયર ક્ષેત્રે જે વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હોય તે તમામ વિદ્યાર્થીના સન્માન માટે એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં ગુજરાત સરકારના પૂર્વ મંત્રી એવા આરસી મકવાણા તો તળાજા વિસ્તારના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા તાલુકા સમસ્ત કોળી સમાજ યુવા સંગઠન દ્વારા મેડિકલ અને એન્જિનિયરિંગમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણમાં આગળ વધતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાથી તેમનામાં રહેલી શક્તિઓનો વધારો થાય છે અને તેને આગળ ઉચ્ચ અભ્યાસ કરવાની પ્રેરણા પણ મળે છે. ત્યારે મહુવા તાલુકાના સમસ્ત કોળી સમાજના યુવા સંગઠન દ્વારા સતત છેલ્લા ચાર વર્ષથી ઉચ્ચ અભ્યાસ કરતા કોળી સમાજના વિદ્યાર્થીઓનું સન્માન કરી પ્રોત્સાહિત કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે એટલે કે પાંચમા વર્ષે પણ આ સન્માન સમારંભ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ બાબતની વિગત જોઈએ તો મહુવા શહેરની જીનિંગ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોળી સમાજના જે વિદ્યાર્થીઓને મેડિકલ ક્ષેત્રે અને એન્જિનિયર ક્ષેત્રે પ્રવેશ મેળવ્યો હોય તેઓનું વિવિધ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ રાજકીય અને સામાજિક તથા સમાજના ડોક્ટર મિત્રો, ડાયમંડ વિભાગના આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા તાલુકાના સમસ્ત કોળી સમાજના યુવા સંગઠનના સભ્યશ્રીઓની વાત કરીએ તો જીવનભાઈ કવાડ બિલડી, ભરતભાઈ જોડિયા મહુવા, લલ્લુભાઈ ગોડકિયા કાળેલા, કેતનભાઈ જાદવ કતપર, ભરતભાઈ શિયાળ બગદાણા, મુકેશભાઈ ચૌહાણ રાતોલ, નાગજીભાઈ શિયાળ મહુવા, મેપાભાઈ મકવાણા કરમદિયા, અશોકભાઈ સોલંકી કરમદિયા, ચંદુભાઈ ભાલિયા નેસવડ, ગભાભાઈ જેઠવા ગળથર, કુલદીપભાઈ શિયાળ વાંગર, ગુણવંત સાહેબ કવાડ બિલડી, મંજી સાહેબ વાઘેલા મહુવા, અજયભાઈ ભાલિયા મહુવા, રવજીભાઈ બારિયા પઢિયારકા, કનુભાઈ બાંભણિયા નેપ વગેરે દ્વારા જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ કર્યો હતો અને કોળી સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.